સોમનાથ સ્વાભિમાન પર્વનો પ્રારંભ. નડિયાદના મહાકાલેશ્વર મહાદેવ મંદિરે મંત્રી સંજયસિંહ મહિડાએ કરી પૂજા અર્ચના. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સમગ્ર રાજ્યમાં આજથી સોમનાથ સ્વાભિમાન પર્વનો ભવ્ય પ્રારંભ થયો છે. સોમનાથની અસ્મિતા અને ગૌરવને ઉજાગર કરવાના હેતુથી 8થી 11 જાન્યુઆરી દરમિયાન યોજાનારી આ ઉજવણી અંતર્ગત વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પર્વના મુખ્ય આકર્ષણ તરીકે સતત 72 કલાક સુધી અખંડ ઓમકાર નાદના જપનો સંકલ્પ લેવામાં આવ્યો છે, જે ભક્તિમય વાતાવરણ ઊભું કરશે. ઓમકારની દિવ્ય ઉર્જા જન જન સુધી અને સર્વત્ર પ્રસરે તેવા ઉમદા ઉદ્દેશ્યો સાથે રાજ્યના વિવિધ તીર્થ સ્થાનોમાં પણ ઓમકાર નાદના જપના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આધ્યાત્મિક ચેતના જગાવતા આ પર્વમાં ભાવિક ભક્તો અને નાગરિકો મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે, જેથી સમગ્ર ગુજરાતમાં શિવમય અને પવિત્ર ઉર્જાનો સંચાર થઈ રહ્યો છે. આ પર્વના ભાગરૂપે નડિયાદ ખાતે રાજ્ય કક્ષાના મંત્રી સંજયસિંહ મહિડાની પ્રેરક ઉપસ્થિતિમાં વિશેષ પૂજન વિધિનું આયોજન થયું હતું. મંત્રીએ નડિયાદ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 1ના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, સંગઠન મહામંત્રી તેમજ સંગઠનના અગ્રણી સિનિયર કાર્યકર્તાઓ સાથે કમળા ગામે આવેલા પ્રાચીન મહાકાલેશ્વર મહાદેવ મંદિરની મુલાકાત લીધી હતી. મહાકાલેશ્વર મહાદેવ મંદિરે મંત્રી સંજયસિંહ મહિડા અને ઉપસ્થિત કાર્યકર્તાઓએ શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજા અર્ચના કરી મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ પ્રસંગે મંત્રીએ સોમનાથ સ્વાભિમાન પર્વના મહત્વ વિશે ચર્ચા કરી હતી અને રાજ્યની સુખ, શાંતિ તેમજ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. આ કાર્યક્રમમાં સ્થાનિક અગ્રણીઓ અને શ્રદ્ધાળુઓ પણ શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.